નમસ્કાર મિત્રો, રેશન કાર્ડને લઈને સરકારે મહત્ત્વનો પરિપત્ર બહાર પાડ્યો છે. તો ચાલો જાણી લઈએ કે રેશન કાર્ડનો ઉપયોગ ક્યાં કરી શકાશે, ક્યાં નહીં કરી શકાય. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. અન્ન નાગરિક પુરવઠા વિભાગ દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેર દસ બે હજાર પચીસના રોજ રેશન કાર્ડના ઉપયોગ બાબત. તો શું પરિપત્ર કરવામાં આવ્યો છે? રેશન કાર્ડનો ઉપયોગ ફક્ત ગેસ તથા વાજબી ભાવની દુકાનેથી રેશન મેળવવા માટે જ કરવાનો છે. રેશન કાર્ડનો ઓળખના દસ્તાવેજ કે રહેઠાણના પુરાવા તરીકે ઉપયોગ કરી શકાશે નહીં. તો આપ જોઈ શકો છો કે હવે રેશન કાર્ડનો ઉપયોગ ફક્ત એ વાજબી ભાવની દુકાનેથી આપણે જે રાશન મેળવતા હોઈએ છીએ તેના માટે અને ગેસ માટે જ થશે. આપણે અલગ અલગ જગ્યાએ ઓળખના પુરાવા તરીકે આપતા હતા એ આપી શકાશે નહીં. કોઈપણ અરજીમાં અથવા પ્રક્રિયામાં રેશન કાર્ડને પુરાવા તરીકે નહીં સ્વીકારાય. આ નવા નિયમો લાગુ થતાં લોકો માટે હવે ઓળખ અને સરનામાના પુરાવા માટે આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળીનું બિલ, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા અન્ય માન્ય દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. સરકાર દ્વારા આ નિર્ણય બાદ વિવિધ વિભાગોને પણ સૂચના આપવામાં આવી છે કે તેઓ કોઈપણ અરજી અથવા પ્રક્રિયામાં રેશન કાર્ડને પુરાવા તરીકે સ્વીકારશે નહીં. તો આ હતા મહત્ત્વના સમાચાર. Thank you, આભાર.